સર, જે આજે આવેદન આપવામાં આવ્યું છે, અ, શેનું આવેદન આપવામાં આવ્યું છે?
સૌથી પહેલાં તો હું અમદાવાદ કલેક્ટરનો બહુ આભારી છું કે આજથી પહેલાંની જે એવી પ્રથા હતી કે જે લોકો આવેદનપત્ર આપવા આવતા હતા, ક્યાંય ના ક્યાંય એમને બીજા અને ત્રીજા ટેબલે ખસેડી દેવામાં આવતા હતા, પણ બેને પોતે અમને બોલાવી અમારી વાતને સાંભળી, તો એ બદલ હું અમદાવાદ કલેક્ટરનો ખૂબ આભારી છું. અને આવેદનપત્રની કોપી હું આપને આપી દઈશ, એક પીડીએફ કોપી, જેની અંદર આજે જે દેશની સ્થિતિ છે શિક્ષકોની, એ ઉપર ખાસ અમે ધ્યાન આપીને આજે અમારી વાત મૂકી બેન જોડે. અને ગર્વની વાત છે કે આજે અમદાવાદ કલેક્ટર એક અમારા બેન તરીકે અહીંયા જ્યારે વિરાજમાન છે ત્યારે ખૂબ સારી રીતે અને ગંભીરતાથી એમને અમારી વાતને સાંભળી છે અને એમને આશ્વાસન આપ્યું છે કે જે પણ તમારા પ્રશ્નો છે એમનું જવાબ અમે આપીશું. એટલે અમારા માટે પણ બહુ મોટી વાત હશે. અને ખાસ કરીને આમ આદમી પાર્ટી જ્યારે પોતાની છબી બનાવી છે કે જ્યારે એમનું કામ કોઈ બીજી ત્રીજી રીતનું ના હોય, માત્ર એજ્યુકેશન અને હેલ્થ ઉપર થતું હોય, ત્યારે કલેક્ટર જેવા અધિકારીઓ પણ અમને ખૂબ માન સન્માન આપી અમારી વાતને સાંભળી છે. અને હું એ આપની એક કોપી આપીશ, તેની અંદર અમારી ખાસ રજૂઆત છે કે આજે જે સ્કૂલોની સ્થિતિ છે કે જ્યાં શિક્ષકોની જરૂર છે ત્યાં શિક્ષકો આપી શકતા નથી. મને ખબર નથી પડતી, આજે ગુજરાત અને આખા ભારતની અંદર આટલા બધા શિક્ષિત બેરોજગારો બેઠા હોય ત્યારે આપણે સ્કૂલોમાં શિક્ષક કેમ ના આપી શકીએ? આજે ક્યાંય ના ક્યાંય એક મિનિસ્ટરને, એક મંત્રીને, એક સીએમને જ્યારે બોડીગાર્ડો આપવાની વાત થાય કે એમને સિક્યુરિટી આપવાની વાત થાય તો લશ્કરોમાં લશ્કરો આપી શકાય છે. તો ત્યારે આજે બહુ દુઃખની વાત છે કે આપણા આઝાદ ભારતની અંદર આઝાદ વિદ્યાર્થીઓને એમને શિક્ષક પૂરી રીતે મળી શકે એવી વ્યવસ્થા નથી. તો આજે કલેક્ટર સાહેબને અમે ખૂબ સારી રીતે રજૂઆત કરી છે અને આશા રાખીએ છીએ કે કલેક્ટર સાહેબ આની ઉપર પોતે નજર રાખી અને અમારી જે ડિમાન્ડ છે એને વાંચી સમજી એનું અમને નિરાકરણ કે જવાબ પણ આપશે. અને આગળ પણ જો એમના માટે, શિક્ષકો માટે લડવાનું થાય કે આંદોલનો કરવાનું થાય તોય અમારી તૈયારી છે. કારણ કે આજે ગુજરાત આખા વર્લ્ડમાં વખણાય છે તો ક્યાંય ને ક્યાંય એમાં એમના જે વિદ્વાનો છે, મહાત્મા ગાંધીજી જેવા, સરદાર પટેલ જેવા, એમાં ઘણા બધા ગુજરાતે જ્યારે અમારા દેશને સપૂતો આપ્યા છે, ત્યારે અમે આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર પણ તમારા અને મારા વિદ્યાર્થીઓ, મારા બાળકો ક્યાંય ના ક્યાંય કલેક્ટર, કમિશનર અને દેશના એવા પદ ઉપર બેસે જે સન્માનજનક હોય અને રાષ્ટ્રપ્રેમની વાત થાય, જ્યાંથી રાષ્ટ્રને એક સારો સંદેશ થાય. આ જ વાત સાથે હું મારી વાતને પૂરું છું. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
અ, આજે સુનાવણી છે અરવિંદ કેજરીવાલની સુપ્રીમ કોર્ટની અંદર. શું લાગે છે, આવનારા સમયમાં ઇલેક્શન પણ છે, હજી અ, કેસ ચાલી રહ્યા છે, ત્યારે સીબીઆઈના કેસે એવી અ, દલીલ કરી છે કે જો આમને અ, જામીન મળશે તો સમાજ માટે ખતરો રૂપ છે, કઈ રીતે જુઓ છો?
આજે મારા શબ્દો તો બહુ ટૂંકા પડશે. જ્યારે એક એવો સીએમ અમારા ભારતનો, અમારા ભારત દેશનો, જેને આખો વિશ્વ ઓળખતો હોય અરવિંદ કેજરીવાલના નામથી, તો ક્યાંય ના ક્યાંય એના કામથી ઓળખે છે. બીજા ત્રીજાની વાત નથી કરતો, પણ ગૌ ગર્વ સાથે કહું છું કે આમ આદમી પાર્ટીના એક એવા જાબાજ અમારા સીએમ છે કે જેને આખો વિશ્વ વાખડે છે, આખો વિશ્વ એને ઓળખે છે. શિક્ષા, સ્વાસ્થ્ય અને જે લોકોને મદદરૂપ થવું હોય એવા કાર્યોની અંદર તો મને ખૂબ આશા છે કે ગમે તેની ગમે તે વાત હોય, પણ દેશની જે પ્રણાલિકા છે, જે કાયદાની વ્યવસ્થા છે, એની ઉપર આમ આદમી પાર્ટી અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ક્યાંય ના ક્યાંય કોઈ પણ ગલતફહેમી કોઈની હોય તો દૂર થશે અને અમારા અરવિંદજી દેશના એક સાચા સપૂત છે એ પ્રૂફ થશે, સો ટકા બહાર આવશે.
બહાર આવશે આજે.
આજ આજ દેશના એક એવા વ્યક્તિ છે કે જેને આખા વિશ્વ ઓળખતો હોય અને પ્રખ્યાત હોય અને વખાણ કરતો હોય, તો ક્યાંય ને ક્યાંક અમારી ન્યાય પ્રણાલિકા પણ એમના માટેની જે પણ તપાસો હોય તપાસ કરી જે સચવો થશે, જે સાચું હશે એ બહાર આવશે અને અરવિંદ કેજરીવાલજી ફરીથી એકવાર આખા ભારતની અંદર આમ આદમી પાર્ટીને છે જે ચલાવી રહ્યા છે એનાથી વધારે તાકાતથી ચલાવીને બહાર આવશે.
એક અંતિમ સવાલ, રાહુલ ગાંધીએ માંગ કરી છે કે હરિયાણાની અંદર ઇલેક્શન છે, આવનારા સમયમાં ઘણા બધા રાજ્યોની અંદર ઇલેક્શન છે, જમ્મુ કાશ્મીર, હરિયાણા, ગઠબંધનની માંગ કરી છે, કઈ રીતે જુઓ છો?
આજે હું માનું છું કે દેશની અંદર જ્યારે જે સ્થિતિ ઊભી થઈ છે એ દેશની અંદર આપણે કઈ રીતે એક એવો સરકાર મૂકી શકીએ, એક એવી આપણે પ્રજાની વાતને મૂકી શકીએ કે જે પ્રજાલક્ષી હોય અને પ્રજા માટેની હોય, એ માટે તમામ પક્ષના જે પણ રાષ્ટ્રીય નેતાઓ છે એ જે પણ નક્કી કરશે એ હું માનું છું કે દેશ હિતનું અને દેશ માટે હશે.